હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે બાળકોને ભાવે તેવા ટેસ્ટી ખજૂર બિસ્કિટ બનાવીશું.
ખાંડ,
ગોળ કે કોઈ પણ વસ્તુ આપણે વાપર્યા વગર માત્ર ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આપણે ખજૂર બિસ્કિટ બનાવીશું. તો ચાલો જોઈ લઈએ. તો ખજૂર બિસ્કિટ બનાવવા માટે મેં અહીંયા 700 ગ્રામ જેટલી ખજૂર લીધી છે. તો ખજૂરને મેં અહીંયા પોચો હોય એવો જ લીધો છે અને મેં એમાંથી ઠીલિયાનો ભાગ કાઢી લીધો છે અને આ રીતે ટુકડા કરી લીધા છે. હવે આપણે ખજૂરને શેકવાનો છે, તો એના માટે આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરીશું.
ઘીમાં
ઘી ગરમ થાય એટલે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે અને જે ખજૂર આપણે સમારીને રાખ્યો છે તે બધો જ આપણે એડ કરી દેવાનો છે.
તો
ખજૂરને આપણે શેકવાનો છે એટલે ખજૂર સોફ્ટ થઈ જશે. તો ઘીમાં થોડીક વાર માટે આપણે તેને શેકવાનો છે. તો આ રીતે આપણે તાવેતાની મદદથી થોડો ભાગતા જઈશું અને આ રીતે તેને શેકી લઈશું.
જો તમે સોફ્ટ
ખજૂર લીધો હશે તો શેકાતા માત્ર 5એક મિનિટ જેટલો સમય લાગશે અને જો કડક ખજૂર હશે તો તેને શેકાતા થોડી વાર લાગે છે. એટલે બને ત્યાં સુધી આપણે પોચો ખજૂર હોય તેવો જ લેવાનો, જેથી સરળતાથી આપણો ખજૂર શેકાઈ જાય. તો સતત આ રીતે આપણે હલાવતા રહેવાનું છે અને ખજૂરને શેકવાનો છે. અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. જો હાઈ ગેસની ફ્લેમ પર તમે ખજૂરને શેકશો તો ખજૂરનો ટેસ્ટ બદલાઈ જશે અને ખાવામાં સારા નહીં લાગે. અહીંયા તમે જોઈ શકો છો, આપણો ખજૂર એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને આ રીતે બધો જ ખજૂર ભેગો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે ખજૂરને સરસ રીતે એક રસ થઈ જાય ત્યાં સુધી તેને આપણે શેકવાનો છે. તો આ ખજૂર આપણે બાળકો માટે બનાવીએ છીએ એટલે આપણે તે વધારે ટેસ્ટી બને એના માટે અહીંયા મેં 1/4 કપ જેટલા કાજુ બદામને પીસી અને એડ કર્યા છે.
કાજુ બદામનો
પાવડર કરી દેવાનો અને પછી એડ કરવાનો. તમે ડ્રાયફ્રૂટ્સમાં તમે અખરોટ લઈ શકો છો, તેને પણ ક્રશ કરી અને પછી એડ કરી શકો છો.
પિસ્તા પણ લઈ
હવે આપણે ડ્રાયફ્રૂટ્સ દેખાય નહીં એ રીતે બધો જ ખજૂર સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા આપણા ડ્રાયફ્રૂટ્સનો પાવડર પણ દેખાતો નથી અને સરસ રીતે બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી દઈશું. મિશ્રણને આપણે ઠંડુ થવા દેવાનું છે. આપણે આ રીતનું પ્લાસ્ટિક લેવાનું છે, તેના ઉપર આપણે ઘીથી સ્પ્રેડ કરી દેવાનું છે, જેથી આપણા ખજૂરના બિસ્કિટ અહીંયા ચોટે નહીં. તો હવે આપણે ખજૂર ઠંડો થઈ ગયો છે, તેમાંથી એક મોટી સાઈઝનું ગુલ્લું લેવાનું છે. એને આ રીતે હાથેથી થોડું પ્રેસ કરી દેવાનું છે. તો આ રીતે પ્રેસ કરી આપણે વેલણથી મદદથી આ રીતે રોટલી બનાવતા હોય તે રીતે તેને વણી લેવાનું છે. તો બિલકુલ હળવા હાથે આપણે તેને આ રીતે ફેલાવી દેવાનું છે.
તો આ રીતે ખજૂર
બિસ્કિટ બનાવવામાં એકદમ ઇઝી પડે છે. તો મિશ્રણ હલકું ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરવાની. તો આ રીતે આપણે એકદમ પતલું લેયર બને ત્યાં સુધી તેને ગોળ ગોળ ફેરવી અને વણી લઈશું.
તો અહીંયા મેં વણી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે પ્લાસ્ટિકનો બીજો ભાગ આ રીતે સાઈડમાં ખસેડી દઈશું અને આપણે તેના પીસીસ કટ કરવાના છે. તો રાઉન્ડ શેપમાં આપણે કટ કરીશું. તો એક ગ્લાસ કે વાડકીની મદદથી આપણે તેને આ રીતે કટ કરી લેવાનું છે.
આ રીતે તમે બિસ્કિટ બનાવશો તો તમારા બિસ્કિટ ખૂબ જ ઓછા સમયમાં વધારે તૈયાર થઈ જશે.
તો ફટાફટ આપણે બિસ્કિટ તૈયાર થઈ જશે.
અને
તો આ રીતે આપણે પૂરીની સાઇઝની બધી જ થેપલીને બનાવીને રાખી દઈશું. તો અહીંયા મેં એકી સાથે 6 જેટલી થેપલી પાડી દીધી છે. હવે આપણે બોર્ડ પર આ રીતના ઘીથી ગ્રીસ કરી લેવાનું છે અને પછી આપણે એક થેપલી લઈ લેવાની છે. હવે તેમાં મેરીગોલ્ડ બિસ્કિટ આપણે આ રીતે એડ કરી દેવાનું છે અને થોડું પ્રેસ કરી દેવાનું છે, જેથી બિસ્કિટ ચોંટી જાય. હવે આપણે બીજી થેપલી લઈ તેને કવર કરી દઈશું. હવે આપણે ત્રીજી બિસ્કિટ લઈશું અને એને આ રીતે રાખી દઈશું. ફરી એકવાર આપણે એક થેપલી લઈ અને બિસ્કિટ ઉપર રાખી દેવાની છે. તો ફરી આપણે એક બિસ્કિટ રાખી દઈશું અને ફરી આપણે એક ખજૂરની થેપલી રાખી દઈશું.
તો
આ રીતે આપણે સેટ કરી દઈશું. તો અહીંયા મેં બિસ્કિટના 3 લેયર અને ખજૂર થેપલીના 4 લેયર કર્યા છે. તો હવે આપણે હલકા હાથે તેને ઉઠાવી લેવાનું છે અને આ રીતે જે બચેલી થેપલીનો ભાગ છે તેમાંથી જ આપણે એને કવર કરી દેવાની છે. જો જરૂર પડે તો આપણે ખજૂરનું મિશ્રણ થોડું અહીંયા ચોંટાડી શકીએ છીએ. તમે જોઈ શકો છો, અહીંયા આપણે બિસ્કિટને ઇઝીલી કવર કરી દીધી છે. તો આ રીતે થોડું આપણે ગ્રીસ કરી લઈશું, જેથી બધો શેપ આપણો પરફેક્ટ બની જાય. અહીંયા બિસ્કિટ ના દેખાય તે રીતે આપણે કવર કરી લેવાનું છે. પછી આ રીતે હાથની મદદથી થોડું પ્રેસ કરી તેને સેટ કરી લેવાનું છે. તો અહીંયા આપણું ખજૂર બિસ્કિટ એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. હવે આપણે કોપરાની છીણમાં તેને ડીપ કરીશું અને તેના ઉપર કોપરાની છીણ એડ કરી દઈશું.
સેમ આ જ પ્રોસેસથી આપણે
બધા જ બિસ્કિટને બનાવી લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો, મેં એકી સાથે બધા જ બિસ્કિટ બનાવી દીધા છે અને કવર પણ કરી દીધા છે. હવે આપણે તેને 1 કલાક માટે સેટ થવા રાખી દેવાના છે. પછી આપણે તેને એક બિસ્કિટ કટ કરી લઈશું. તો આ રીતે ચાકુ હોય તેનાથી આપણે બિસ્કિટ કટ કરવાના છે.
ધારવાળું
તો આ રીતે આપણે ઇઝીલી તેને કટ કરી શકીએ છીએ, તમે જોઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણો બિસ્કિટ બન્યું છે અને કમ્પ્લીટ સેટ થઈ ગયું છે. તો બિસ્કિટને આપણે 4 ભાગ કરવાના છે. તો ફરી આપણે આ રીતે આડું ચક્કુ રાખી અને સરસ રીતે તેને કટ કરી લઈશું. આ રીતે તમે બિસ્કિટ બનાવશો તો તમારા બિસ્કિટ પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. તો અહીંયા મેં બધા જ બિસ્કિટ આ રીતે કટ કરી લઈશ.
અહીંયા આપણા ખજૂર બિસ્કિટ બની ગયા છે. તમે પણ આ રીતે ક્યારેક ખજૂર બિસ્કિટ ટ્રાય ના કર્યા હોય તો મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો.
એકદમ
પરફેક્ટ બનશે અને બાળકોને તો બહુ જ ભાવશે. તો એકવાર મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી જો તમને ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ યા ફેમિલી સાથે શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પહેલાં કરી લેજો.
બાજુમાં
આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.